મેરકુવા દૂધ મંડળી મામલે ધારાસભ્યના આક્ષેપો બાદ હવે પૂર્વ ડિરેક્ટર અજિતસિંહ ઠાકોર પણ મેદાને આવ્યા છે. VADODARA જિલ્લાના સાવલી તાલુકાના ડેસર વિસ્તારમાં આવેલ મેરકુવા દૂધ મંડળી સામે હવે રાજકીય ગરમાવો વધી રહ્યો છે. સ્થાનિક ધારાસભ્ય કેતન ઇનામદારના આક્ષેપો બાદ હવે બરોડા ડેરીના પૂર્વ ડિરેક્ટર અજિતસિંહ ઠાકોર પણ ખુલ્લા ટેકાથી મેદાનમાં આવી ગયા છે. અજિતસિંહ ઠાકોરે મંડળીના વહીવટદારો સામે ગંભીર આક્ષેપો કર્યા છે. તેમણે જણાવ્યું હતું કે બરોડા ડેરી હેઠળની અંદાજે 1200 દૂધ મંડળીઓમાંથી લગભગ 400 દૂધ મંડળીઓ બંધ થઈ છે. ડેરી સંચાલકોના ગેરવહીવટ અને રાષ્ટ્રીય સ્તરે દૂધ ઉત્પાદન માટેની નિષ્ફળ વ્યવસ્થાનો પડઘો છે. મંડળી સંચાલનમાં પ્રભાવી સુપરવિઝન અને કાયદેસરની ઉલ્લંઘનાઓ અંગે પણ ઠાકોરે સવાલ ઉઠાવ્યા હતા. તેમણે દાવો કર્યો હતો કે મેરકુવા મંડળીમાં મરણ પામેલા લોકોના નામે સભ્યપદ બનાવી કૌભાંડ થયું છે, જે અંગે ધારાસભ્ય કેતન ઇનામદારે પહેલાથી જ પડઘમ કર્યો છે. મૃતકોના નામે સભાસદ બનાવવાનો પ્રયાસ કરવો માત્ર ગુનાહિત પ્રવૃત્તિ જ નહીં, પણ સમગ્ર દૂધ ઉત્પાદક સમાજ પ્રત્યે બેઈમાની છે તેમ ઠાકોરે જણાવ્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું હતું કે સંખેડા વિસ્તારમાં અગાઉ આવી જ ગેરરીતિઓ સામે આવી હતી, પરંતુ તે સમયે વધુ તપાસ વગર મામલો દબાવી દેવામાં આવ્યો હતો. આજે પણ ફરી એકવાર તંત્ર ગેરરીતિઓ પર આંખ મીચી બેઠું છે તેમ તેઓએ આક્ષેપો કર્યા હતા. આ આક્ષેપો સામે બરોડા ડેરી કે મેરકુવા દૂધ મંડળી તરફથી હજુ સુધી કોઈ સત્તાવાર પ્રતિક્રિયા મળી નથી, પરંતુ વહીવટી તંત્ર માટે આ મુદ્દો હવે ચિંતાનો વિષય બન્યો છે.
અમારા આક્ષેપો, કાલના ધારાસભ્યશ્રીના આક્ષેપો, અમારા આક્ષેપો બધા એક સરખા જ છે. બરોડા ડેરીમાં જે ચાલી રહ્યું છે એનાથી સંસ્થાને ઘણું બધું નુકસાન છે. સંસ્થામાં આવું જ્યારે દૂધ મંડળીઓમાં બોગસ દૂધ ભરાતું હોય, મારા તાલુકામાં જ એક દૂધ મંડળીમાંથી આવું પકડાયું છે, એને દબાવી દેવામાં આવ્યું છે, પણ એનો પૂરેપૂરો ઇતિહાસ મારી પાસે છે, એ હું ઉજાગર કરીશ 2-4 દિવસમાં. પણ જિલ્લાની દૂધ મંડળીઓ આજે 1200 1250 મંડળીઓમાંથી 400 મંડળી જ્યારે બંધ થઈ ગઈ હોય તો આ વહીવટ કઈ પ્રકારનો થઈ રહ્યો છે? મંડળીઓની કેમ ભલું નથી થતું? મંડળી પર સુપરવાઇઝર અમે લોકો હતા ત્યારે સુપરવાઇઝર અઠવાડિયે 10 દિવસે એક મંડળી ચેકિંગમાં જતો. આજે સુપરવાઇઝર નામની કોઈ સ્કીમ જ નથી. સુપરવાઇઝરો જાય છે તો એને અને મંડળીના પ્રમુખ ડિરેક્ટરોને મળેલા હોય એવા સુપરવાઇઝરો ત્યાં જાય છે. અને કમ્પાઉન્ડની પ્રથા આ લોકોએ જે ચાલુ રાખી છે, એ કમ્પાઉન્ડ જે થઈ રહ્યું છે એના કારણે આ દૂધ મંડળીનો આજે આ 2.5 લાખ લીટર દૂધ ઓછું થયું છે. એનું કારણ આ લોકોનો વહીવટ છે. વહીવટમાં ગેરરીતિઓના કારણે વહીવટમાં એક મહિનાની 60 ટંક આવે એમાં 40 ટંક દૂધ સેકન્ડ થર્ડમાં મંડળીનું લઈ લેવામાં આવે છે, જેના કારણે આ બધું હવે ફૂટીને બહાર આવ્યું છે. કારણ કે ધારાસભ્યશ્રી જે કેતનભાઈએ જે કીધું છે એ પ્રમાણે સરકારમાં જો રજૂઆત થાય તો આ બરોડા ડેરીનું બોર્ડ ડિઝોલ્વ કરવું જોઈએ. આવો નવો વહીવટ રહેશે તો VADODARA જિલ્લાની આ ડેરી સુગરોની જેમ આટા એના આવી ગઈ છે અને સુગરની જેમ આ બરોડા ડેરી બી બંધ થવાની. મારા તાલુકામાં, સંખેડા તાલુકામાં મારી પાસે એવા બધા સબૂતો છે જ્યાં પ્રાઇવેટ ડેરીઓ દૂધ લેવા આવે છે અને મંડળીઓ બેહાડી દેવાનું, બરોડા ડેરીની અમારી દૂધ મંડળીઓને બેહાડવાનો ધંધો પ્રાઇવેટ ડેરી કરવામાં આવે છે અને એમાંય આ રીતનું કૌભાંડ અમારી પાસે છે. આવનાર દિવસોમાં એને બી ઉજાગર કરીશું અમે. હું આ એક 10 દિવસમાં ઘણી બધી મંડળીઓનું તમારી પાસે લાવી અને પ્રેસ મીડિયાને જાણ કરીશ. ના ના, ખેડૂત નથી, એ તો ગામના તમારા સર્કલમાં 5 મિત્રો હોય એના નામે આ બધો ખેલ થઈ જાય. સંતોષભાઈની ભેંસ હોય કે ના હોય, પણ સંતોષભાઈના નામે દૂધ ભરાય, એનું બિલ લેનાર લઈ લે. ધ્યાન તો ડેરીના ચેરમેન, ડેરીના સુપરવાઇઝર, ડેરીના એમડી, દૂધ સંપાદનનો મેનેજર, આ બધાની જવાબદારી હોય છે. આ બધું થતું હોય તો
એટલે માનો છો આ લોકોની બેદરકારી છે?
બેદરકારી 100% છે, એના કારણે તો આ થાય. સુપરવાઇઝરની સિસ્ટમ જ આખી બંધ કરી દેવામાં આવી છે.